તારા મેલી વજન મેલી તું વરવા નવલખ તારા નીચે બેઠો ક્યાં તુંબડે તરવા ચૌદ ભવન નો આવે એક ચપટી ધૂળની પ્રીતે

મન કે જેને ભગવાન નામ લીધા છે અને મેં તો એક ગઝલ પણ કીધેલું પ્રભુ ને પામવા માટે પીધા છે ઝેર કોને ઝેરના ના ઘૂંટડા ઉતારો ને ભગવાન મળે એમના ભગવાન મળે નહીં ખરે પ્રભુ પામવા માટે પીધા છે ઝેર કોને રાધા રૂક્ષ્મણી કે કુબજા નહીં એ તો મીરાની ની પ્રીત જુદી છે આમ તો હું શું તમારા જેવો પણ મારી થોડી તાસીર જુદી છે અને હવે સાંભળજો મળવા તમને આવ્યો છું થોડું માન તો આપો મળવા તમને આવ્યો છું થોડું માન તો આપો શું ભોળા હૃદયનો પણ મારી રીસાવાની રીત જુદી છે આમ તો શું તમારા જેવો દિલીપભાઈ મારી તાસીર જુદી છે યાર પ્રેમના તાતણે બાનેવ ધામ જજાલાનું આંગણું પૂજ્ય રામકુ બાપુ બધાને આયા હાજરી છે કોના કોના નામ લઉં બધાય જાણીતા ચહેરા છે દિલીપભાઈ થી તો અમારો એક એવો પ્રેમનો નાતો છે આ તો ખાલી ડાયરો છે એક ડાયરા કરવા પડે તો એના માટે અમારી તૈયારી છે એવો દિલીપભાઈ પ્રેમાળ છે અને કે તમારે આવવાનું કીધું હોય ઘર છે અમારું આ એમાં કોઈ નવાઈ ની વાત ન હોય હું તો આયા ઓહરીમાં ભજન થતા તે આવતો ઘણા વર્ષો થઈ ગયા વસરીમાં આ મંદિર બને એ આખું ગ્રાઉન્ડ હતું પેલા રામક અને ત્યાં બધું ઓડિયન્સ હોય ત્યાં આવું શરૂઆત મારી દસ બાર વર્ષ પહેલાની વાત કરું દિલીપભાઈ અને ત્યારે આયા ભજન થતા દર બીજના જ્યારે જ્યારે કાર્યક્રમો થાતા અને ક્યાંક ને ક્યાંક એમાં ઠાકરની હાજરી હોય એવું આ પરગટ પીરાણું છે ત્યારે ઘણી બધી વાતો આપણે કરી આવી એકાદા બે ભજન પ્રસંગો પણ મારે કહેવા છે તમને પણ થોડી વંદના કરી કાર્યક્રમ કાર્યક્રમને આગળ વધારીએ ત્યારે

આઈ ભગત નરસિંહ જ્ઞાનાથી ઓ નેહમા અનેક સંપદા પામ્યો જામસુદામો વીર ગાંધીને દયાનંદ જન્મ્યા સદે ને સંતનો છે વિશામો અન ગામ ગામે ઊભા ઈ થાંભલા એ બધા વાટ જોઈ ઝૂધની ગામ જાપે એ ભલી ભારતી ભોમની જગ તને આવડી ધનໂવન આગુર દર્ ધર કલજનોધન સૌરાષ્ટ્ર ધરણી આ નીર ખારા જો એને મરજી માં ફેરવી મો આ નીર ખારા જો એને મરજી માં ફેરવી મો અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે આ તો નીર ખારા જો એને મરજી માં ફેરવી મો હવે આપણે શું કીધું આમાં तो प्रौट सिंधु पर जोगती पश्चिमा मध्यमा माजे सियामी अटारी मारी हिंद देवी, देवी, तनी देवी तनी कमर पर, पर चमकती दृढ़ किसी शिक्षण जाने खटारी तो तो आई पहाड़ वन नत मुके किरत वो चारती अनसरजती जल निधि ज्ञान सर भली भारती भोमनी वंदुतन यावड़ी तन होदन આ ગુરુ દર ધરણી તન ધન બોધન સૌરાષ્ટ્ર ધરણી હમણાં કીધું ને આજે કહી દો આ પાંચાળ ની ધરતી છે આય વંક ગઢ ભીમો રે પટા ધર ના જીયો અન આશીરા ધર્મ એને ઉજાળ્યો મરાઠા ફોજ માં જંગડો જમાવી બાબાજી રાવ ગર્વ ગાળ્યો આયા તેગ પ્રાસટ કરી ટેકવી અનવલા ખાચરે વધારી ખૂબ ખ્યાતા એ ભવ્ય સિંદુર વર્ણી ભલિયા ભોગતા ધન હોદન પાચાળ ધરણી તન ધન હોદન પાચાળ ધરણી ખડ પાણી અન ખાખરા જેનો પથ્થર નો નઈ પાર આ તો વગર દીએ વારું ખરે અમારો પડ જુઓ પંછાળ

કોઈને એમ થાય કે હવે આપણું પૂરું થઈ ગયું ત્યાં ભગવાન રહી જાય પૂરું ન થવા દઉં શું કામ એને એના રાખી છે છે અને એવા આપણે મળ્યા ત્યારે એક બે તમારી સામે પણ થોડા દુહાસન ભગવતીને યાદ કરી અને પછી એક બે પ્રસંગ તમને કહું ભજન કેવું છે એટલે કીધું છે વળી એના કડીએ પાછો આવું ભજન કરે હારે મનવા આય તો ભજન કરે જીતે જેને જેને ભજન કર્યા છે એ બધા જીતી ગયા છે આયા એને પછી ક્યાંક બીજું કરવાની જરૂર પડી નથી સમરુ તો સુધરે મનીખ્યા મેરા અને મટી જાય ચોરાસી ના ફેરા પણ ભજન કરવું ને એ જેવી વાત નથી એ માણાનું કામ છે જેસલ જાડે જાય તલવાર તો લઈ લીધી પણ તોળા ત્યાં તલવાર મુકાવી અને કીધું જાડે જા આમ કરવાનું છે પણ એ તો પણ એ તો ન આવવું પડે અને જેના હાથમાં તલવાર હોય અને તલવાર મેલ્યા પછી માથે કપડાનું પોટલું મૂકીને બજારમાં નીકળે આની નામ ભક્તિ બહુ અઘરી છે

તો ભાવનગરના નાજીરી નાજીમ કેતા કે સારા ના સંસ્કાર બોલે છે તમારી યાદ આવે તો મનો મન વાત કરું